રાપર પીજીવીસીએલ દ્વારા ચોમાસાને લઈને કામગીરી હાથ ધરવામાં આવી આગામી દિવસોમાં શરૂ થનાર વરસાદની સિઝનને અનુલક્ષીને વીજ વિક્ષેપ ન સર્જાય તે માટે પીજીવી સીએલ દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે તે અન્વાય વાઘડ વિસ્તારના રાપર શહેર તથા રાપર પીજીવીસીએલ દ્વારા ચોમાસાને અનુલક્ષીને કામગીરી હાથ ધરવામાં આવી છે પીજીવી સીએલના એમડી કેપી જોશી અધિક્ષક ઇજનેર શ્રી ચૌધરી કાર્યપાલક ઇજનેર શ્રી ચૌહાણના માર્ગદર્શન હેઠળ રાપર પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર એબી પ્રજાપતિ જુનિયર ઇજનેર શ્રી પટેલ તથા જુનિયર ઇજનેર બાંભણિયાના વડપણ હેઠળ કામગીરી કરવામાં આવી છે આ અંગે નાયબ કાર્યપાલક ઇજનેર એબી પ્રજાપતિએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર શહેરના પીજીવીસીએલ કચેરીથી દેના બેંક ચોક આથમણા નાકા એસટી બસ સ્ટેન્ડથી ત્રંબો ચોકડી સહિત વિવિધ વિસ્તારોમાં વીજ વાયર માટે વિક્ષેપ કરતા ઝાડની ડાળીઓને દૂર કરવામાં આવી હતી તો રાપર શહેરના વિવિધ વિસ્તારોમાં ડીપી પર કામગીરી હાથ ધરવામાં આવી છે જેમાં વીજ વાયર ટ્રાન્સફોર્મર દુરસ્તી સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે વધુમાં નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી પ્રજાપતિએ જણાવ્યું કે આગામી દિવસોમાં શરૂ થનાર વરસાદની સિઝનને અનુલક્ષી વીજ વિક્ષેપ ન સર્જાય તે માટે આજે પીજીવીસીએલના સ્ટાફ દ્વારા રાપર શહેર તથા રાપર છાંસઠ કેવી સબસ્ટેશન હેઠળ વિસ્તારમાં ચોમાસાને લગતી કામગીરી હાથ ધરવામાં આવી હતી જેથી ચોમાસા દરમિયાન વીજ પુરવઠો ખોરવાઈ ન જાય તે માટે પીજીવીસીએલ દ્વારા બનતી કામગીરી કરવામાં આવી હતી વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એઈટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન મારૂન થ્રી ઝીરો બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો